ધૂણતી છું. તો આખી દુનિયામાં એક વહુ તો હવ ના આવે ભાઈ, પણ તારા ચૌધરીના ઘેર ત્રણ બૈરો કર્યોની વાત ના બતાવું તો મારું નામ ચેહર ના કહેવાય. ચિયા ડોહાએ કર્યો મારો રોમ જોડા, ખબર ના હોય મને કહેજો, ખબર ના હોય તો મને કહેજો, કારણ કે હું ઓટો મારે, તમને ખબર હોય તો આ કર, ના હોય તો નાખ્યો. બાકીનો મુદ્દો મારા જોડે, કારણ ઓમ થાય વાતમાં જ મને રસ નહીં, કોઈથી નીકળે તો ઓમ જ થવું જુઓ. એટલે વિરમભાઈ, ધમાભાઈ, મેલાભાઈ, રાજુભાઈ, લાલાભાઈ, મારા ચેહરભાઈના ભગવાનના કુટુંબમાં ઓટો મારીને આવ્યા. પેલા એના કુળના દેવાના પૂછ્યું, એની સધીને પૂછ્યું, ના ગોગાને પૂછ્યું કે આ નટુનું ઘર એના ઘેર ત્રણે ગણાબોધ ગણાઈ દે, હું રબારીની માતા તો લે, હું ભીખા ભુવાની જીવનની માતા તો. સાચું કે ખોટું? નટુ ભાઈ કોણ? અને હું નટુના ઘેર ત્રણ બોલી, હું નટુ બોલી હું, અને તમારા મેલ્લામાં ના હોય, તમારા મેલ્લામાં હોય કે ના હોય હું બતાવું ભાઈ, કદાચ તમારે આગુ પાછું થાય. કોઈથી હેડી એટલે પાંચમા નંબરનું ઘર તારું ચેક કર્યું મેં, પાંચમા નંબરનું ઘર ચેક કરીને છેલ્લે તે બીજા નંબરનું અડધો પત્રો ને અડધો નળિયો એ દાડાની વેળાને પછી આજથી આઠ વર્ષ પહેલા ધાબુ ભર્યું તૂટી, એ પાલનપુરની બજારમાં રહેતું હોય ઘર અને એના ચાર છોકરા હોય તો એના ઘેર જો ના હોય તો તો મારું નામ માતા ના કહેવાય, તો તો ચેહર ના કહેવાય. આ સાચું હોય અને હું ચેહર ધૂણતી હોઉં, તમારે આગુ પાછું થાય. હા, એ મને કોઈ ખબર ઓછી પડે. હા, બે તો આયા તો ને એક કદાચ આગું કર્યું હોય, તૂટી ગયું હોય તો મારો ત્રણ ત્રણ ને ત્રણ રિક્ષાવાળા ગમે ત્યાંથી પેસેન્જર ઉઘરાવે એમને પોહાય, કારણ કે એમનો ધંધો હોય. પણ એ રિક્ષાવાળા તો ગમે ત્યાં શટલ માર લે અને ગમે ત્યાં ઉભા રહીને બૂમ પાડે, કલોલ કલોલ ગાંધીનગર. ફોર્ચ્યુનર વાળા પેસેન્જર ઉઘરાવતા હારા ના લાગ્યું ભાઈ. હા, એ તો જેને ખબર નહીં દેવની ગતિની એની વાતો ગલ્લે તલ્લે હોય. આ તો રોણો રોણાની રીતમાં જે દાડાથી સમજણ પડી એ દાડાથી માથામાંથી કાઢીને છોડ્યું હોય ને કે આજ સુધી નિશાન વાળા કોઈ દર ચોટી જ નહીં, અને નિશાન વાળા મારતી જ નહીં. નિશાન પહેલું સાધું હું, પછી જ છોડું હું. એટલે તારા ઘેર મજા થઈ જશે, દીકરાનું ટેન્શન મટી જશે, અમારા ચેહરભાઈના ભગવાન કહેતા હોય. હા, વિદેશની વાતો મારો શિવજી પાર પાડશે.
મને સમજણ નહીં, હું તો ખાલી કહું. હો, આ દુનિયા તો વાતો લાલભાઈ ગમે તે કરવાની, પણ વાઘ વાળા વાળે એવા કોઈ દાખલા નહીં. અને વાઘ તો કોઈના બાપથી વાળા નહીં પડે, એ તો એની મસ્તીમાં એ જે કરતો છે કરે જ જવાનું, અને બહવા વાળો પછી જ જવાનો કોઈ. હા, પણ જૂઠું છે દ્રૌપદી પાછું આવશે, સાચું છે તો હો વરહની હજારો વરહથી તમારો સિક્કો ચાલશે, ચાલશે, ચાલશે.
માં જૂઠ તો ગાયના પડેલા પોદળાના ચીરા જેવું છે. આજે જન્મવાનું લાલભાઈ, કાલે મરી જવાનું. કે જાગતો મારા નહીં, મેં તો ભણાવવા નહીં. એ વાઘના વાડા ના હોય, નાગના બંગલા ના હોય. ખમા.